આખી જિંદગી માવા ખાધા ગધેડીના. જાઓ લઈ જાઓ આને, ઉકળતા તેલમાં નાખી દો. ખબર નહીં પડે ને કઈ નહીં. નેક્સ્ટ. નમસ્તે. નામ? ફતુ. હા, કેમ નર્કમાં મોકલ્યો તને? મેં એક છોકરાને દસ હજારના બૂટ પાંચ હજારમાં વેચવાની કોશિશ કરી, તે હો તને નર્કમાં મોકલી દીધો. એક સેકન્ડ, મને ચેક કરવા દે. છ- છોકરાના પગ નતા અને છોકરા જોડે પૈસા હો નતા, તો પછી તું શું કર્યું? મેં બૂટ એક્સચેન્જ કર્યા. શેની જોડે? એની વ્હીલચેર જોડે. અને એક્સચેન્જ કર્યા પછી એ છોકરાએ મને કીધું કે ભાઈ, મેં ઘરે કઈ રીતે જઈશ વ્હીલચેર વગર? તો તું શું કીધું? બૂટ પહેરીને.
એ હળવે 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 તુરા તમે આવો મહારાજ. એ હળવે હળવે તુરા તમે આવો મહારાજ. એ યાહો મહારાજા, આવો મહારાજા, આવો મહારાજા, આવો મહારાજા. હળવે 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 તુરા તમે આવો મહારાજ. હળવે હળવે તુરા તમે આવો મહારાજા. એ એ એ એ એ એ
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो।